અમરેલી રાજુલાના ધારેશ્વરમાં ફરી ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ધાતરવડી ડેમ એકમાંથી પાઇપલાઇન નાખવા મુદ્દે વિરોધ નોંધાવ્યો છે. સિંચાઈના ડેમમાંથી પાલિકાને પાણી આપવા સામે રોષ વ્યક્ત કર્યો છે. ખેડૂત વિરોધમાં આજે ખેડૂત મહિલાઓ પણ મેદાને આવી છે. ધારેશ્વર રાજુલા માર્ગ પર સૂત્રોચ્ચાર કરી રસ્તો બંધ કર્યો છે. પોલીસ દ્વારા માર્ગ ખુલ્લો કરાવીને ખેડૂતોને સમજાવ્યા હતા. આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવાની પણ ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે.
આજે પરમ દિવસે અમારે ભેગા થયા હતા ખેડૂતો પાઇપલાઇન અટકાવવા માટે, પણ અમને આગેવાનોએ આશ્વાસન આપ્યું હતું કે તમારું નિવારણ કરી દઈશું, પણ અમારા પ્રશ્નોનું નિવારણ થયું નથી. એટલે આજે ફરીથી ખેડૂતો રસ્તા ઉપર આવ્યા છે, સ્વયંભૂ રસ્તા ઉપર આવ્યા છે અને પાઇપલાઇનનો વિરોધ કરે છે. ખેડૂતોની માંગણી છે કે ફ્યુઝ ગેટ ચડાવીને જે ધાતરવડી ડેમની ઊંચાઈ હતી એટલી જ ઊંચાઈ કરવી. બીજો પ્રશ્ન છે, 50 વર્ષમાં ક્યારેય માટી નથી કાઢી તો માટી કાઢવી. ત્રીજો પ્રશ્ન એવો છે કે જે લાઈન છે એ જ માપની લાઈન નાખવી, આવી ખેડૂતોની માંગણી છે. પણ સત્તાધીશોએ કાલે આશ્વાસન આપ્યું હતું કે આજ બપોર સુધી રાહ જોઈ ખેડૂતોએ, પણ કંઈ આવ્યું નહીં. એટલે આજે ખેડૂતો ફરીથી રસ્તા ઉપર આવ્યા છે અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરે છે.
સૌપ્રથમ તો એક વાત હું કરીશ કે અહીંયા કોઈ રાજકીય મુદ્દો નથી, નથી કોઈ કોંગ્રેસનો નેતા કે નથી કોઈ ભાજપનો નેતા. જે કોઈ લોકો છે એના સ્થાનિક ખેડૂતો છે, એના મજૂર લોકો છે, બધા જ લોકો પોતાનો નાનો એવો એક પ્રશ્ન છે. સરકાર ધારે તો થોડીક જ વારમાં એનું નિવારણ આવી શકે એવું છે. અહીંયાથી રાજુલા અને જાફરાબાદ માટે પીવાને પાણીની લાઈન નખાય છે એવું કહેવામાં આવે છે સત્તાધીશો દ્વારા. ખેડૂતોને કે અહીંયાના લોકોને કોઈને વાંધો નથી જો લોકો માટે પીવાનું પાણી જતું હોય તો. પણ એમના જે મુખ્ય મુદ્દા છે કે વર્ષોથી જે અહીંયા આ ડેમના જે દરવાજા ચડાવેલા હતા એ પડી ગયા છે. જો ફરી વખત એને ચડાવવામાં આવે તો ઘણું બધું પાણી ફરીથી સ્ટોરેજ થઈ શકે. દિલીપભાઈએ જેમ વાત કરી એમ કે વર્ષોથી આ ડેમને ઊંડો કરવામાં નથી આવ્યો. ખેડૂતોને એની માટી જો આપી હોય તો એ ઊંડો થયો હોય અને પાણી પણ વધારે ભેગું થાય તો ખેડૂતોને સંતોષ. એટલે ફરી વખત એક વિનંતી કરું છું કે કાલ બપોર સુધીની અંદર કોઈ અહીંયા જનતા અથવા તો સરકારના પ્રતિનિધિ જો આ પ્રશ્ન સાંભળી અને આનું નિરાકરણ કરે એવી વિનંતી.